ગુજરાતમાં દારૂબંધીનો કાયદો કડક રીતે અમલમાં હોવા છતાં સુરત શહેરમાં સમયાંતરે વિદેશી દારૂની હેરાફેરી થતી રહે છે. સુરત પોલીસ દારૂબંધીના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે સતત સક્રિય છે, તેમ છતાં પણ વિદેશી દારૂના મોટા જથ્થા ઝડપાતા રહે છે. તાજેતરમાં સુરતના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત કરાયેલ રૂપિયા એકત્રીસ લાખ ત્યાસી હજારથી વધુની કિંમતનો વિદેશી દારૂનો મોટો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. લાખો રૂપિયાના આ દારૂના જથ્થા પર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સુરત શહેરના ડીસીપી ઝોન ફોર હેઠળ આવતા અથવા ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ અને ખટોદરા પોલીસ સ્ટેશન દ્વારા કુલ એકસો એકત્રીસ પ્રોહિબિશનના કેસો દાખલ કરવામાં આવ્યા હતા. આ તમામ કેસોની તપાસ દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ સ્થળેથી અંદાજે રૂપિયા એકત્રીસ લાખ ત્યાસી હજારથી વધુની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. પાંડેસરા વિસ્તારમાં જપ્ત કરાયેલા આ દારૂનો કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો. દારૂની બોટલોના આ જથ્થાને ખુલ્લા મેદાનમાં લાવીને અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવીને નાશ કરી દેવામાં આવ્યો હતો. દારૂના નાશની આ કામગીરી દરમિયાન નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીઓ, એસડીએમ અને શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તો આવો જાણીએ આ સમગ્ર બાબતે ડીસીપી ઝોન ફોર વિજયસિંહ ગુર્જર શું કહે છે.
आज जोन फोर विस्तार के छः पुलिस स्टेशन अठवा, उमरा, वेसू, अलथान, खटोदरा और पांडेसरा, इन छः पुलिस स्टेशन का करीब एक सौ तेरह प्रोहिबिशन के केसेज हैं। उनका इकतीस लाख पैंतीस हज़ार रुपये का टोटल मुद्दामाल है, उसका नाश किया गया है। और इसमें जो होम डिपार्टमेंट का एस्टाब्लिश प्रोसीजर है, उसके हिसाब से जो एरिया में लगते हुए दोनों एस डी एम श्री हैं, ए सी पी श्री, आबकारी अधिकारी श्री, मामलादार श्री, इन सब को हाजिरी में, सरकारी पंचों की हाजिरी में सब जो प्रोसीजर है उसका वीडियो रिकॉर्डिंग करवाते हुए प्रॉपर प्रोसीजर फॉलो करते हुए मुद्दामाल का नाश किया गया।
कितना मुद्दा माल का नाश करने में आया?
ये इकतीस लाख तिरासी हज़ार रुपये का टोटल मुद्दामाल था, जो लगभग तीन चार महीने में जितने केसेस रजिस्टर हुए जोन विस्तार में, उन सब का ये मुद्दामाल था। और अभी माननीय सी पी सर की सूचना से हर तीन महीने के बाद में हम लोग मुद्दामाल का नाश कर देते हैं।